માં નર્મદા જયંતિ અવસર તારીખ પચીસ એક બે હજાર છવ્વીસ માટે સરદાર સરોવર ડેમમાંથી બે દિવસ અગાઉ પાણી છોડવા બાબતે તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ માતા નર્મદા જયંતિના અવસર આવી રહ્યો છે. ગુજરાત રાજ્યના વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી વહેતી નર્મદા નદીના કિનારે આવેલા ઘણા ગામો, શહેરો અને કિનારાના તીર્થસ્થાનો પર નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને ત્રણેય જિલ્લાના લોકો નર્મદા કિનારે નર્મદા પૂજા, હોમ હવન, દુધાભિષેક, ચુંદડી અર્પણ અને દીવડા પ્રગટાવવા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરે છે અને મા નર્મદા જયંતિના પાવન અવસરની રાજ્યના ધર્મપ્રેમી લોકો દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. મા નર્મદા જયંતિના પાવન અવસરની ઉજવણી થઈ શકે તે માટે સરદાર સરોવર ડેમમાંથી ડાઉનસ્ટ્રીમમાં પાણી છોડવું અત્યંત આવશ્યક છે અને ગુજરાતની ધર્મપ્રેમી જનતા અને ગુજરાત રાજ્યમાં આવેલી એકસો બાસઠ કિલોમીટર વહી રહેલી માતા નર્મદાને સરદાર સરોવર ડેમમાંથી પાણી આપવું એ લોકોનો અને માતા નર્મદાનો હક છે અને તે થાય પણ કહેવાશે. સરદાર સરોવર ડેમના ગોડબોલે ગેટમાંથી ડાઉનસ્ટ્રીમમાં છૂટી રહેલ માત્ર છસો ક્યુસેક પાણી ડાઉનસ્ટ્રીમમાં માત્ર પંદર કિલોમીટરમાં સમાઈ જાય છે. ભરૂચ જિલ્લામાં દેખાઈ રહેલું નર્મદાનું પાણી માત્ર ભરતી ઓટના વલોવણનું પાણી દેખાઈ રહ્યું છે અને તેને લીધે કિનારા ઉપર કાદવ ફેલાયો છે. સરદાર સરોવર ડેમથી નર્મદા સંગમ સુધી પાણી પહોંચવામાં બાર કલાકથી વધુ સમય લાગે છે અને મા નર્મદા જયંતિના પાવન અવસરને માત્ર બે દિવસનો સમયગાળો બાકી છે અને બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ શક્ય નહીં બને તો આવતીકાલથી સરદાર સરોવર ડેમ રિવર બેડ હાઉસના છ ટર્બાઇનને શરૂ કરવામાં આવે તે જરૂરી છે, જેથી કરીને નર્મદા નદીના બંને કિનારે પાણી પહોંચી શકે અને નદી કિનારા પર પથરાયેલા કાદવ દૂર થઈ શકે અને ગુજરાત રાજ્યના વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લામાં માં નર્મદાના ભક્તો હર્ષ ઉલ્લાસથી માતા નર્મદાની જન્મ જયંતિની ઉજવણી કરી શકે અને સમસ્યાને દૂર કરવાની ડોર આપશ્રી પાસે રહેલી છે, જેથી કરીને આ વિનંતી પત્ર આપશ્રી સમક્ષ રજૂ કરીએ છીએ. માં નર્મદા જયંતિના પાવન અવસરની હર્ષ ઉલ્લાસથી ઉજવણી થઈ શકે અને માં નર્મદા ભક્તોને હાડમારીઓ અને મુશ્કેલીઓ વેઠવી નહીં પડે અને માં નર્મદા જયંતિની ઉજવણીથી વંચિત રહેવું નહીં પડે તેવા સદ આશરે સરદાર સરોવર ડેમના રિવરબેડ પાવર હાઉસને કાર્યરત કરી તમામ છ ટર્બાઇનને ચાલુ કરી વીજળીનું ઉત્પાદન શરૂ કરવામાં આવે અને તેનું વહેનાર પાણી સરદાર સરોવર ડેમની ડાઉનસ્ટ્રીમની એકસો બાસઠ કિલોમીટરની માતા નર્મદાને અર્પણ કરવામાં આવે અને માતા નર્મદા સાથે મા નર્મદા ભક્તોને ન્યાય આપવામાં આવે તેવી આપ શ્રી સમક્ષ નમ્ર વિનંતી કરીએ છીએ. Reporter Mehul Parmar, B N news Gujarati.
નર્મદે હર. હું ચાણોદથી દીપક માછી. આજે નર્મદા જન્મ મહોત્સવ નિમિત્તે તમારા મીડિયાવાળાના પહેલાં તો અમે આભારી છીએ કે તમારી તમે અમારી વાતને વાચા આપો છો. અમારું ફક્ત પ્રશાસનને એક જ કહેવું છે કે રવિવારે પચીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ, રવિવારે માતાજીનો જન્મદિવસ છે. અમારી નર્મદાજી, અમારી મા અત્યારે સૂકી ભટ્ટ હાલતમાં છે, તો એના જન્મ ઉત્સવ નિમિત્તે જો સરદાર સરોવર ડેમમાંથી જો અમને પાણી છોડવામાં આવે અને માતાજીનો પ્રવાહ વહેતો થઈ જાય તો તેનો જન્મ ઉત્સવ ઉજવવાની મજા ખૂબ સુંદર રહે અને ભક્તોની લાગણી દુભાઈ નહીં, એવી અમારી પ્રશાસન પાસે માંગ છે.
મિત્રો, તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ નર્મદા જયંતિનો ઉત્સવ આવી રહેલો છે અને નર્મદા નદીની અંદર સરદાર સરોવર ડેમની ડાઉન સ્ટ્રીમની એકસો બાસઠ કિલોમીટરની નર્મદા નદીમાં બંને કાંઠે દરેક તીર્થસ્થાનોએ ગામે ગામ અને શહેરોમાં નર્મદા જયંતિની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ હાલ નર્મદા નદીના આ બંને કાંઠે એકસો બાસઠ કિલોમીટર નર્મદા નદીમાં તમામ પાણી જગ્યાએ પાણી છીછરા થઈ ગયેલા છે અને પાણી ખૂબ જ ઓછું છે. તેના કારણે બંને કિનારાની સાઈડ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના બંને કિનારામાં બંને કિનારે કાદવ જામી ગયેલો છે. એનું કારણ માત્ર એ જ છે કે સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવતું નથી. સરદાર સરોવર ડેમમાંથી હાલ ગોડબોલે ગેટમાંથી માત્ર છસો ક્યુસેક પાણી છોડવામાં આવે છે. તેના કારણે હાલ ડાઉન સ્ટ્રીમમાં નર્મદા નદીમાં પાણી નથી. અમે હાલ કલેક્ટર શ્રીના માધ્યમથી સીએમઓમાં અને સરદાર સરોવર ડેમના મેનેજિંગ ડિરેક્ટર અને ચેરમેનને રજૂઆત કરવા માટે આવ્યા છે કે સરદાર સરોવર ડેમમાંથી જેનો મુખ્ય હેતુ છે વીજળી ઉત્પાદનનો, તો જે હાલ ટર્બાઇન જે છે, રિવરબેડ પાવર હાઉસ જે અત્યારે બંધ છે, તો રિવરબેડ પાવર હાઉસને ચાલુ કરવામાં આવે અને વીજળી ઉત્પાદન કરવામાં આવે અને જે ચાર ટર્બાઇન, છ ટર્બાઇન છે, છ એ છ ટર્બાઇનને ચાલુ કરવામાં આવે, જેથી કરીને વીજળીનું ઉત્પાદન પણ થાય અને નર્મદા નદીમાં ડાઉનસ્ટ્રીમમાં પાણીનો પણ પાણી પણ આવે અને જેથી કરીને એકસો બાસઠ કિલોમીટરની નર્મદા નદીના જે પટમાં જે નર્મદા જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, દરેક વિસ્તારોમાં સારી રીતે નદી નદીમાં પાણી રહે અને જે પૂજા વિધિ, ચુંદડી અર્પણ, દીવા, નૌકા વિહાર એવું સારી રીતે થઈ શકે અને ભક્તોની લાગણી દુભાઈ નહીં અને ધાર્મિક હેતુ પણ લોકો જળવાઈ રહે, તેવી રજૂઆત કરવા માટે આજરોજ અમે કલેક્ટરશ્રીને કરવા માટે આવ્યા છે.
બોલો નર્મદે.